નમસ્કાર ગુજરાત આજના મુખ્ય સમાચારની અંદર વર્ષ બે હજાર છવ્વીસ માટે અંબાલાલ પટેલની સૌથી મોટી આગાહી ગુજરાત સરકારનો સૌથી મોટો નિર્ણય રાશન કાર્ડ ધારકો આપે ધ્યાન પાન કાર્ડ આધાર કાર્ડ ધારકો માટે અંતિમ તક આયુષ્માન કાર્ડના નવા નિયમો ઉત્તરાયણ પહેલા મોદી આવશે ગુજરાત પ્રવાસે ખેડૂતો માટે આવી ગઈ છે ખુશખબર ખાતામાં જમા થશે રૂપિયા બે હજારનો બાવીસ હપ્તો બજેટ સત્રમાં મહિલાઓને મળશે સૌથી મોટી ભેટ કૃષિમંત્રીની સૌથી મોટી જાહેરાત પશુપાલકો માટે પશુધન વીમા યોજના છે ગાય ખરીદવા માટે મળશે અઠાવીસ હજાર રૂપિયા તો ટ્રેક્ટર ખરીદવા માટે મળશે હવે પિસ્તાલીસ હજારની સબસીડી બાળકોને વાહન આપતા પહેલા વાલીઓ જાણી લેજો નવા નિયમો પેટ્રોલ ડીઝલના ભાવમાં થશે ઘટાડો સાત ફેરા સમૂહ લગ્ન યોજના જેવા મળશે બાર હજારની આર્થિક સહાય હવે ઘરે બેઠા મળશે જાતિ અને આવકનો દાખલો હવે ઘરે ઘરે લાગશે રૂફટોપ પવનચક્કી બજેટ સત્રમાં ખેડૂતો મહિલાઓ અને યુવાનોને મળશે સૌથી મોટી ભેટ વાહન ખરીદવા માટે મહિલાઓને મળશે છેતાલીસ હજાર રૂપિયાની સબસિડી ચંદન ખાતામાં આવશે પૈસા મિત્રો દરેક સમાચાર દરેક માહિતી જણાવીએ એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલીવાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરી વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં સાથે આજનો આ વિડીયો છે જેને અંત સુધી જોતા રહેજો સૌથી પહેલા મિત્રો અત્યારના તાજા અને નવા હવામાન સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જાન્યુઆરીથી લઈને જૂન બે હજાર છવ્વીસ સુધી મોટી આગાહી કરી છે અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત કમોસમી વરસાદ અને હાડ થીજાવટી ઠંડી સાથે થઈ શકે છે જાન્યુઆરીથી લઈને માર્ચ મહિના દરમિયાન ઠંડીનું જોર રહેશે જ્યારે એપ્રિલ મહિનામાં ધૂળની ડમરીઓ ઉડશે ખાસ કરીને મિત્રો પતંગ રસિયાઓ માટે સારા સમાચાર છે કારણ કે ચૌદ જાન્યુઆરીના રોજ સારો પવન રહેશે બાર જૂનની આસપાસ ચોમાસાનું આગમન થશે અને આ વર્ષે એક સાયક્લોન પણ સર્જાવાની શક્યતા છે મિત્રો બીજા સમાચાર ઉપર નજર કરીએ તો ગુજરાતના ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંગે એક સારા સમાચાર છે આ વર્ષે સરકાર સતત ત્રણ હપ્તા બહાર પાડવાની યોજના બનાવી રહી છે આનો અર્થ એ છે કે બાવીસમો ત્રેવીસમો હપ્તો અને ચોવીસમો હપ્તો સીધા ખેડૂતોના ખાતામાં જમા થશે આ યોજના અંગે એક મોટું અપડેટ બહાર પાડવામાં આવ્યું છે સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો મેળવતા ખેડૂતો માટે યુનિક ફાર્મર આઈડી ફરજિયાત બનાવ્યું છે આનો અર્થ એ છે કે જો તમારી પાસે યુનિક ફાર્મર આઈડી નથી તો તમે લાભ મેળવી શકશો નહીં સરકારે સ્પષ્ટપણે જણાવ્યું છે કે જે ખેડૂત પાસે ફાર્મર આઈડી નથી તેમને આગામી હપ્તા મેળવવામાં વિલંબ થઈ શકે છે મિત્રો ત્યાં વિશેના સમાચાર ઉપર નજર કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે સૌથી મોટા સમાચાર ગુજરાતમાં રાશનકાર્ડ ધારકો માટે રાહતના સમાચાર છે હવે સસ્તા અનાજની દુકાને કલાકો સુધી ઉભા રહેવાની કે સર્વર ડાઉન હોવાના કારણે ધક્કા ખાવાની સમસ્યાનો અંત આવશે રાજ્ય સરકાર દ્વારા અનાજ વિતરણ વ્યવસ્થામાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત હવે લાભાર્થીઓ માત્ર ક્યુઆર કોડ સ્કેન કરીને પોતાના હકનું અનાજ છે એ મેળવી શકશે અમદાવાદમાં સાબરમતી ઝોનમાં આ સિસ્ટમ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કરી દેવામાં આવ્યો સાથે સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે નવી પ્રણાલી મુજબ દર મહિને પહેલી તારીખે રાશન કાર્ડ ધારકના મોબાઈલ વોલેટમાં અનાજ માટેની ડિજિટલ કૂપન ઓટોમેટિક જમા થઈ શકે છે લાભાર્થીએ જ્યારે અનાજ લેવું હોય ત્યારે સસ્તા અનાજની દુકાને જવાનું રહેશે ત્યાં દુકાનદારનો કોડ સ્કેન કરવાનો રહેશે જેવું કૂપન રિડીમ થશે તરત જ તમને મળવાપાત્ર તમારા હકનું અનાજ જેમ કે ઘઉં ચોખા ખાંડ મીઠું મળી જશે આ પ્રક્રિયા ડિજિટલ પેમેન્ટ જેવી જ સરળ અને ઝડપી રહેશે મિત્રો આગલા સમાચાર ઉપર નજર કરીએ તો સૌ મોટા સમાચાર સાત ફેરા સમૂહ યોજના ગુજરાત સરકારની સમૂહ લગ્ન યોજના હેઠળ મુખ્ય લાભો જણાવી દઈએ તો મિત્રો નવ યુગલને સહાય જેમાં દરેક લગ્ન કરનાર યુગલને આર્થિક સહાય મળશે સંસ્થાને પ્રોત્સાહન જેમાં સમૂહ લગ્નનું આયોજન કરતી સંસ્થાને યુગલ દીઠ ત્રણ હજાર મહત્તમ પિંચોતેર હજાર સુધીની સહાય મળશે પ્રોત્સાહક રકમ આપવામાં આવશે આ યોજનાથી આર્થિક રીતે નબળા વર્ગના યુગલોને લગ્નમાં મદદ મળશે અને સમૂહ લગ્નને પ્રોત્સાહન મળશે મિત્રો આગળના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે બજેટ બે હજાર છબ્વીસ માં મહિલાઓ માટે ખાસ નાણાકીય યોજનાઓની જાહેરાત થઈ ગઈ છે આમાં સરળ લોન નાની લોન અને મહિલાઓના નામે વીમા યોજનાનો સમાવેશ થવાની સંભાવના છે સરકાર જનધન ખાતાઓ દ્વારા આ યોજનાઓ સીધી મહિલાઓ સુધી પહોંચાડવાની તૈયારી શરૂ છે આનાથી માત્ર બેંકિંગ સિસ્ટમમાં મહિલાઓની પહોંચ વધશે નહીં પરંતુ નાણાકીય સમાવેશ માટે એક નવી ગતિ પણ મળશે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો આયુષ્માન કાર્ડના નવા નિયમો જો તમે કે તમારો પરિવાર આયુષ્યમાન ભારત યોજના અંતર્ગત પાંચ લાખ સુધીનું નિઃશુલ્ક સારવાર મેળવી રહ્યા છો તો તમારે સરકારના નવા નિયમો જાણવા જોઈએ હકીકતમાં કેન્દ્ર સરકાર દ્વારા આયુષ્માન કાર્ડ સાથે સંકળાયેલા કેટલાક નિયમોમાં ફેરફાર કરવાની જાહેરાત થઈ શકે છે આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે જે અંતર્ગત હવે ઇ કેવાયસી વિના તમને જૂના કાર્ડ પર ફ્રી ટ્રીટમેન્ટ મળશે નહીં તો આયુષ્યમાન કાર્ડને પણ મિત્રો હવે તમારે આધાર કાર્ડ સાથે છે એ લિંક કરવાનું રહેશે મિત્રો ત્યાં વિશેના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે શું તમે પણ ઘર પર સોલાર લગાડવાના હોય તો બંધ રાખજો હવે આવી ગઈ છે રૂફટોપ પવનચક્કી સોલર પેનલ માત્ર દિવસ દરમિયાન કામ કરે છે જ્યારે પવનચક્કી રાત્રે પણ વીજળી આપશે આથી ઓછી જગ્યામાં વધુ પાવર જનરેટ કરતી નાની પવનચક્કીઓ ગુજરાતીઓ માટે આશીર્વાદરૂપ બનશે સોલની કિંમત કરતા રૂફટોપ પવનચક્કીની કિંમત પણ ઓછી અને ફાયદામાં ચાર ગણો રહેશે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો બજેટ બે હજાર છવ્વીસને લઈને સૌથી મોટા સમાચાર ખેડૂતો ગરીબ મહિલાઓ માટે આવી ગઈ છે સૌથી મોટી ભેટ દેશ આગામી કેન્દ્રીય બજેટની આ નજીક આવી રહ્યા છે ત્યારે નાણામંત્રી નિર્મલા સીતારમણ પહેલી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ તેમનું નવું બજેટ રજૂ કરવા માટે તૈયાર છે આ આગામી સત્ર ભારતમાં કરવેરા ક્ષેત્ર માટે પ્રયત્નશીલ વર્ષોની શ્રેણીને અનુભવે છે ખાસ કરીને ગેમ ચેન્જર કે જે અઢાર વર્ષ બજેટ પર મધ્ય આર આ સાથે મિત્રો તમે જોઈ શકો છો આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ ભર્યા સમાચાર પણ સાબિત થઈ રહ્યા છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો અનુસૂચિત જાતિના પશુપાલકો માટે પશુધન વીમા યોજના જેમાં બોટાદ જિલ્લાના અનુસૂચિત પશુપાલકો માટે પશુધન વીમા સહાય યોજના છે આ સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે અનુસૂચિત સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે ગાય ભેંસ ધરાવતા પશુપાલકો એક વ્યક્તિને મહત્તમ દસ પશુઓના વીમા કરાવી શકશે માત્ર સો રૂપિયા પ્રીમિયમ ભરીને પશુદીઠ પાંત્રીસ હજારનો વીમો મળશે જેમાં મૃત્યુ પછી સ્થિતિ પાંત્રીસોની સહાય મળશે ઓનલાઇન અરજી છે મિત્રો જે નજર કરીએ તો બે હજાર કરવાની જાહેરાત છે અને આમ મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેમાં દેશી ગાય ખરીદવા માટે મળશે અઠ્યાવીસ હજારની સહાય તો કે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર સર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેમના વિશે મિત્રો જો નજર કરીએ તો દર મહિને મળશે હવે પંદર હજાર રૂપિયા યુવાનોને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકાર દ્વારા અનેક યોજનાઓ છે શરૂ કરવામાં આવી છે જેમાં યોજનાનું નામ છે મિત્રો નજર કરીએ તો સાથે મિત્રો આપણે જણાવી દઈએ તો કે સરકારે આ યોજના માટે બે લાખ કરોડ રૂપિયાનું જંગી બજેટ નક્કી કર્યું છે ખાસ કરીને મિત્રો ઉત્પાદન ક્ષેત્રમાં જે ખેડૂતોના આર્થિક વિકાસનું કરોડ રજૂ છે મિત્રો નક્કી કર્યું છે મિત્રો આગળના સમાચાર ઉપર નજર કરી લઈએ તો સૌથી મોટા સમાચાર જેમાં મહિલાઓ માટે ખુશખબર ઇલેક્ટ્રિક ખરીદવા ઉપર મળશે હજારની સબસીડી જો મિત્રો તમે જણાવી દઈએ તો કે સરકાર છે વિઝિબિલિટી સહકાર દ્વારા મિત્રો નક્કી કરવામાં આવે છે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેમાં દેશી ગાય ખરીદવા માટે મળશે અઠયાવીસ હજાર રૂપિયાની સહાય તો કે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર સર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે તેમના વિશે મિત્રો હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો આગળના સમાચાર ઉપર નજર કરી લઈએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે જનધન યોજના લઈને મોટા સમાચાર પ્રધાનમંત્રી જનધન યોજનાના લાભાર્થીઓની સંખ્યા સત્તાવન કરોડ પર પહોંચી ગઈ છે જેમાંથી બે પોઈન્ટ ચુમ્મોતેર લાખ કરોડ રૂપિયા જમા છે નાણાકીય સેવાઓના વિભાગના સચિવના જણાવી અનુસાર ડીબીટી દ્વારા મિત્રો તમે નજર કરી શકો છો ખાસ મિત્રો અગત્યના સમાચાર જેમાં અઠ્યોતેર ખાતા ગ્રામીણ અને અર્ધ સરકારી વિસ્તારમાં જે પચાસ ટકા છે એ મહિલાઓ માટે છે માર્ચમાં જો મિત્રો નજર કરી લઈએ તો મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે આયુષ્યમાન કાર્ડ ને લઈને મિત્રો આપણે જણાવી દઈએ તો કે બજેટ બે હજાર છવ્વીસમાં મહિલાઓ માટે ખાસ નાણાકીય યોજનાઓ અમલમાં મૂકવામાં આવશે જાહેરાત થઈ શકે છે સૌથી પહેલા મિત્રો તમે જોઈ શકો છો બજેટ બે હજાર છવીસમાં મહિલાઓ માટે ખાસ નાણાકીય યોજનાઓની જાહેરાત કરવામાં આવી છે આમાં ખેડૂત કલ્યાણને લઈને સૌથી અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે ખાસ કરીને મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો ખુજગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે ટુ સબસીડી યોજનાની જાહેરાત કરવામાં આવી છે મહિલાઓ પોતાના નામે સ્કૂટર કે ઈ બાઈક ખરીદી પર સુધીનો સીધો ફાયદો છે મળશે નફો મળશે પાત્રતા છે કે અઢાર વર્ષથી વધુ ઉંમરની પણ મહિલા આ યોજના અંતર્ગત લાભ લઈ શકે છે વાહન મહિલાના નામે રજીસ્ટર હોવો ફરજિયાત છે પ્રક્રિયા છે એકદમ સરળ છે ડીલર પાસે જરૂરી દસ્તાવેજ જેમ કે મિત્રો ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરીએ તો મહિલાઓ એ ખુશખબર ઈ સ્કૂટર ખરીદવા માટે મળશે હવે છેતાલીસ હજાર રૂપિયાની સબસીડી ભારત સરકાર અને વિવિધ રાજ્ય સરકાર દ્વારા મહિલા સશક્તિકરણ અને પર્યાવરણ જાળવણી માટે રાજ્યોમાં આ વિશેષ પ્રોત્સાહન આપવામાં આવી રહ્યો છે વધુ વિગત માટે તમે તમારા નજીકના ઇલેક્ટ્રિક વાહન ડીલરનો સંપર્ક કરી શકો છો આધાર કાર્ડ ઓળખ પુરાવો જમા કરવાનો રહેશે સબસીડીની રકમ વાહનની કિંમતમાંથી બાદ કરવામાં આવશે કયા કયા રાજ્યમાં યોજના શરૂ છે ગુજરાત દિલ્હી મહારાષ્ટ્ર સાથે તમિલનાડુ